ગુજરાતી સિનેમાની most awaited suspense murder mystery film Black બર્થડેની team ફિલ્મના પ્રમોશન અર્થે સુરત પહોંચી હતી. આ ખાસ પ્રસંગે લોકપ્રિય અભિનેતા આર્જવ ત્રિવેદી, સ્મિત જોશી અને ફિલ્મના દિગ્દર્શકો બ્રિજેશ બૌદ્ધ તથા શાહિદ અલી પણ હાજર રહ્યા હતા. સુરતીઓના ઉત્સાહને જોઈને કલાકારોએ જણાવ્યું હતું કે સુરતના દર્શકો હંમેશા અવનવા પ્રયોગોને અને ગુજરાતી સિનેમાને દિલ ખોલીને પ્રેમ આપે છે. ફિલ્મની વાર્તા એક આકર્ષક પ્રેમ કોણથી શરૂ થાય છે, જે વળાંક લેતા એક રહસ્યમય મર્ડર મિસ્ટ્રીમાં ફેરવાઈ જાય છે. પ્રેમ, ઈર્ષ્યા અને ગુનાની આ અંધકારી કહાનીમાં છેલ્લી મિનિટ સુધી સસ્પેન્સ જળવાઈ રહેશે તેવો ટીમ દ્વારા પણ દાવો કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા પર ટ્રેલરને મળેલા ભવ્ય પ્રતિસાદ બાદ હવે આ હાઈ વોલ્ટેજ થ્રિલર ફિલ્મ આગામી 13 ફેબ્રુઆરી 2026ના રોજ સમગ્ર ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થવા માટે તૈયાર છે.
નમસ્કાર, મારું નામ છે શાહિદ અલી અને આ મારી પહેલી film as a director, writer તો મેં ફિલ્મ લખી છે આગળ. તો ફિલ્મમાં કંઈક અલગ શું છે એ હું તમને જણાવીશ નહીં, કારણ કે આ આગળ બધા જણાઈ ચૂક્યા છે તો ઓલરેડી. તો જે બધાએ કીધું છે એ હું નહીં જ કહું. હા, એટલું કહીશ કે તમે આ ફિલ્મ જોશો એટલે દર 10 મિનિટે તમારા મનમાં એક પ્રશ્ન ઉઠશે કે એક ક્વેશ્ચન આવશે કે કોણ હશે મર્ડરર, જે આપણે ટ્રેલરમાં અને ટીઝરમાં પણ જોયું. તો સસ્પેન્સ થ્રિલર એને જ કહેવાય કે છેક સુધી એ સસ્પેન્સ રહે. તો ફિલ્મના એન્ડ સુધી તમને નહીં ખબર પડે કે મર્ડરર કોણ છે, એટલું જરૂર કહીશ.
પિક્ચરની સ્ટોરી કઈ પ્રકાર?
પિક્ચરની સ્ટોરી એકચ્યુઅલીમાં બધા થોડી થોડી બોલી જ રહ્યા છે અને હું પણ બોલી દઈશ તો 13 તારીખ પછી કોઈ જોવા નહીં જાય. તો બહેતર છે કે પિક્ચરની સ્ટોરી સસ્પેન્સ જ રહે, કારણ કે એક સસ્પેન્સ થ્રિલર ત્યારે જ ખુલીને સામે આવશે જ્યારે એ સસ્પેન્સ રહેશે.
ફિલ્મનું નામ બ્લેક બર્થડે શું છે?
બ્લેક બર્થડે એકચ્યુઅલીમાં ફિલ્મનું નામ પહેલા હતું હેપી બર્થડે, પણ કંઈક એવું થયું કે એ ટાઇટલ અમને મળ્યું નહીં અને પછી ફિલ્મ હતી ડાર્ક ઝોનરની, સસ્પેન્સ થ્રિલર છે, તો ઘણું બધું વિચાર્યું અમે અને પછી નક્કી કર્યું કે એ ડાર્ક જ હોવું જોઈએ એનું કંઈક નામ. તો મારા મોઢેથી એમને મને નીકળી ગયું હતું કે બ્લેક બર્થડે કરી નાખીએ આપણે. અને એને કારણ કે બર્થડેના દિવસે બનેલી ઘટના, જે કહેવાય છે ને કે કાળું એટલે અંધારું, હંમેશા આર્જવભાઈ બોલતા હોય છે કે કાળું એટલે અંધારું, તો એવી જ કંઈક ઘટના છે એટલે એનું નામ બ્લેક બર્થડે પડ્યું છે.
ઓકે.
હેલો, મારું નામ સ્મિત જોશી છે અને હું બ્લેક બર્થડે ફિલ્મમાં જીગર નામનું પાત્ર કરી રહ્યો છું, જે એક કોલેજ લાઈફ, એક કોલેજનું જે ગ્રુપ છે એમાંથી એક છે, જે નિખિલ સાથે, જે આર્જવ ત્રિવેદી કરી રહ્યા છે, એમની સાથે આખી ફિલ્મમાં એમની જોડે જ હોય છે. ફિલ્મમાં એક ઘટના એવી થાય છે જેનાથી આખું બધાની લાઈફ ચેન્જ થઈ જાય છે. એ કેવી રીતના ચેન્જ થાય છે એ તમને ફિલ્મ જોશો એટલે ખબર પડશે. આ ફિલ્મથી અમે લોકોને બસ એટલો જ મેસેજ આપવા માંગીએ છીએ કે આજનું જે આપણું યંગ જનરેશન છે એ સોશિયલ મીડિયાથી કેટલું ઇન્સ્પાયર થઈ જતું હોય છે.
સોશિયલ મીડિયા પર તમે કોઈ બીજાની પ્રસિદ્ધિ જોઈને તમને એવું લાગે કે મારે પણ આ જોઈએ છે, તો એ જ વાત અમે કરવા આમાં ગયા છીએ અને જોઈએ છીએ કે લોકો સુધી કેટલી વાત પહોંચે છે. એઝ અ યંગસ્ટર્સ અમને લોકોને એવું છે કે આ ફિલ્મમાં અમે જે કર્યું છે એ લોકો ના કરે તો સારું, અને જે દ્રષ્ટિકોણ હોય છે એમનો સીધો હોય તો સારું. પેરેન્ટિંગની પણ વાત કરી છે મેં આ ફિલ્મમાં. તો 13મી તારીખે પ્લીઝ અચૂકથી જોજો, 13 ફેબ્રુઆરીએ બ્લેક બર્થડે.